ક્યારેક કોઈ ઘટના એવી બનતી હોય છે કે આપણા રૂવાડા ઊભા થઈ જાય છે. આવી જ એક ઘટના મેરઠ જિલ્લામાં બની છે કે જ્યાં મકાનમાં એક જ પરિવારના પાંચ સભ્યોની લાશ જોઈને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી.
रुड़की की प्रॉपर्टी पे कहा था, उसके पास वैसे भी पैसे थे, बारह तेरह लाख रुपए तो होंगे उसके पास। ना ना जी, वो तो बहुत मेहनती आदमी था, उसकी रंजिश रंजिश किसी से नहीं होगी।
તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસ, સમય રાતના નવ કલાક, સ્થળ સુહેલ ગાર્ડન, મેરઠ. યુપીના મેરઠ જિલ્લામાં આવેલા લીસાડી ગેટના સુહેલ ગાર્ડન વિસ્તારમાં અચાનક ઉહાપોહ મચી ગયો. એક જ પરિવારના પાંચ સભ્યોની બેરહેમીથી હત્યા કરી દેવામાં આવી. મોઇન મિસ્ત્રી, તેની પત્ની આસમા અને તેમની ત્રણ દીકરીઓની ઘરમાંથી લોહી લુહાણ હાલતમાં લાશ મળી આવી હતી. આ ઘટનાનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે પાડોશીઓ અને આસપાસમાં રહેતા સંબંધીઓએ આખો દિવસ મોઇનના ઘરના દરવાજા બહાર તાળું જોયું. આખો દિવસ ઘર બંધ જોતા પાડોશીઓને શંકા જતા પોલીસને જાણ કરવામાં આવી. માહિતી મળતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ઘરની છત પર આવેલા દરવાજાથી ઘરમાં જઈ જોયું તો પોલીસના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે રૂમમાં ચારે બાજુ લોહી જ લોહી.
कितने बजे से गायब थे?
गया तो ये तो मुझे तो पता ही नहीं, मैं तो वहां रहता हूँ सोहेल गार्डन में, उधर समर गार्डन में।
अच्छा, आपको कैसे पता है यहाँ पर फिर?
फिर यहाँ पे हम ढूंढना आए, जब हमें पता नहीं लगा हमारा भैया नहीं आया, मिल नहीं रहा, तो फिर हमने फिर पहले फिर उन्होंने हमारे छोटे वाली भावज रहे वहीं पर तरह पांच जने आए थे।
कितने जने हैं सब? क्या क्या नाम है इनके?
एक का नाम तो भैया का नाम तो है मोहिन, और जो उसकी घरवाली उसका नाम है वो आसमा।
મેરઠમાં મોતનો ખોફનાક તાંડવ. એક જ પરિવારના પાંચ સભ્યોની હત્યા. દંપતી, તેમની ત્રણ દીકરીઓની હત્યા. બેડમાંથી મળી ત્રણ બાળકીઓની લાશ. કોથળામાંથી મળી દંપતીની લાશ. મેરઠના લીસાડી ગેટ વિસ્તારના એક બંધ મકાનમાં જે મોતનો તાંડવ રચાયો હતો, એમાં સૌથી નોંધનીય બાબત એ હતી કે મોઇન અને તેની પત્નીની હત્યા બાદ લાશ કોથળામાં ભરી દેવામાં આવી હતી. તેમની ત્રણેય દીકરીઓની હત્યા કરી ત્રણેય બાળકીની લાશ બેડની અંદર ખાનામાં મૂકી દેવામાં આવી હતી.
पुलिस को सूचना मिली कि एक शव में एक घर में पांच शव मिले हैं, जिस पर जब पुलिस मौके पर पहुंची तो लोगों द्वारा बताया गया कि मकान का ताला बाहर से लगा था और इसमें अंदर की तरफ पांच शव थे, जिसमें एक पति पत्नी और तीन बच्चों का शव था। इनको किसी भारी चीज से सर पे चोट मारी गई है और इसमें जो सही कारण है मृत्यु का, उसके लिए पोस्टमार्टम करवाया जा रहा है।
દંપતી, એક, ચાર અને આઠ વર્ષની બાળકીની હત્યા! હાથ પગ બાંધી ગળું કાપી કરી હત્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે તે મુજબ મૃતક મોઇન મિસ્ત્રી કામ કરતો હતો. અહીં પત્ની સહિત એક, ચાર અને આઠ વર્ષની દીકરીઓ સાથે રહેતો હતો. ઘટના સ્થળેથી પોલીસ, એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમે નાના નાના દરેક પુરાવા એકઠા કર્યા હતા. ઘરમાંથી ઊંઘની ગોળીઓ પણ મળી આવી હતી, જેથી કાતિલે ભોજનમાં ઊંઘની ગોળી પીવડાવ્યા બાદ મોઇન, તેની પત્ની આસમા અને ત્રણેય બાળકીની હત્યા કરી હોવાનું પ્રાથમિક અનુમાન છે. મૃતકોમાં મોઇન, તેની પત્ની આસમા, એક વર્ષની અદીબા, ચાર વર્ષની અઝીઝા અને આઠ વર્ષની અફસાનો સમાવેશ થાય છે.
ना ना जी, वो तो बहुत मेहनती आदमी था, उसकी रंजिश रंजिश किसी से नहीं होगी। हो सकता है ये पैसों का हो, क्योंकि वो वहाँ की प्रॉपर्टी बेच के आया था, रुड़की की रुड़की की प्रॉपर्टी बेच के आया था। उसके पास वैसे भी पैसे थे। उनने वो ए, एक तो ऐसे होंगे बारह तेरह लाख रुपए तो होंगे उसके पास।
जो प्रॉपर्टी बेच के आए।
हाँ।
तो इसमें किसी से रंजिश चल रही थी क्या?
नहीं जी, अभी परसों ही तो उनने यहाँ लेंटर डाला था, यहाँ लड्डू वड्डू बांटे उनने सब। और वो फिर कहने लगा का मैं आऊँगा वहाँ पर रुड़की, क्योंकि यहाँ से कागज अपने सारे ट्रांसफर वहाँ करवाऊंगा।
अच्छा, एक बात आपने कही कि प्रॉपर्टी बेची थी, उसका विवाद रहा होगा, किससे रहा होगा?
नहीं नहीं, विवाद नहीं रहा। मैं नुका रहा हूँ कि वहाँ से वो प्रॉपर्टी बेच के आया था, यहाँ इस मारे उनने प्रॉपर्टी बनाई, यहाँ पे अपना मकान वकान बनाया। वो पहले वहाँ रह रहा था, हमारे अम्मी अब्बा गुजर गए, जब से उसके जी में ये थी कि बस अब तो मैं मेरठ का ही रहूँ, तो मैं मेरठ ही रहूँगा वहाँ।
એકથી વધુ શખ્સોએ હત્યાને આપ્યો અંજામ. પથ્થર કાપવાના મશીનથી ગળું કાપી હત્યા. ખૂની ખેલમાં પરિચિતનો હાથ હોવાની આશંકા. પોલીસે એ વાતનો પણ ખુલાસો કર્યો છે કે દંપતી અને તેમના ત્રણેય બાળકોની હત્યા ગળું કાપી કરવામાં આવી છે. પથ્થર કાપવાના મશીનથી પાંચેયનું કતલ કરાયું છે. ફોરેન્સિકની ટીમે આ મશીનને કબજે લીધું છે. પોલીસનો એવો અંદાજો છે કે કાતિલોએ પહેલા દંપતી અને બાદમાં ત્રણેય બાળકીઓની હત્યા કરી હોવી જોઈએ. પાંચ હત્યા પાછળ પોલીસની થિયરી.
મોઇન અને તેની પત્નીની હત્યા આરોપીઓએ કરી, પરંતુ આ બધામાં સૌથી મોટો સવાલ એ છે કે માસૂમ બાળકીઓનો શું વાંક હતો? આ મુદ્દે પોલીસ અલગ અલગ થિયરી પર તપાસ કરી રહી છે. પહેલી થિયરી, પાંચ હત્યામાં પરિચિતનો હાથ. પોલીસનું અનુમાન છે કે આ હત્યામાં કોઈ પરિચિત કે સંબંધીનો હાથ હોવાની પોલીસને શંકા છે. બીજી થિયરી, પૈસા માટે પાંચ હત્યા. બીજું કારણ પૈસાની લેતી દેતી પણ હોઈ શકે છે. મોઈને એક અઠવાડિયા અગાઉ ચાર લાખ રૂપિયા તેના ભાઈને આપ્યા હતા. ત્રીજી થિયરી, પારિવારિક વિવાદમાં હત્યા. મોઇનના આ પહેલા નિકાહ નહોતા. અગાઉ બે વાર નિકાહ કરી ચૂકેલા મોઇનની આસમા ત્રીજી પત્ની હતી. આસમાએ નિકાહ કર્યા ત્યારથી પરિવારમાં કોઈ વિવાદ ચાલતો હતો કે નહીં એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. ચોથી થિયરી, પ્લાનિંગ સાથે પાંચ હત્યા. મોઇન અને તેના પરિવારની હત્યાની ઘટનાને ભલે રાતોરાત અંજામ આપવામાં આવ્યો હોય, પરંતુ તે પરફેક્ટ પ્લાનિંગ સાથે આપ્યો હોવો જોઈએ, કારણ કે આરોપીઓ ક્યારે ઘરમાં ઘૂસ્યા, ક્યારે પાંચેય સભ્યોની હત્યા કરી, બાદમાં ઘર બહાર તાળું મારી ફરાર થઈ ગયા અને કોઈની નજર સુદ્ધા ના પડી એ મોટો સવાલ છે.
है और जिस प्रकार घर के बाहर ताला लगा था, इससे प्रतीत होता है कि इसमें जो घटना है वो रंजिश के तहत की गई है और कोई इनके परिचित द्वारा की गई है। तो इसमें पुलिस जांच कर रही है और सभी अधिकारी मौजूद हैं यहाँ पर। फील्ड यूनिट की टीम भी बुलवाई गई है, जो मौके के साक्ष्य हैं वो संकलित किए गए हैं।
પોલીસે ક્રાઇમ સીનને રિક્રિએટ કર્યો, આસપાસના સીસીટીવી કેમેરાની તપાસ, રીઢા ગુનેગારોની ક્રાઇમ કુંડળીની તપાસ. ખૂની ખેલને અંજામ આપનાર કાતિલો સુધી પહોંચવા માટે પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આસપાસના વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવી રહ્યા છે. આ સાથે વિસ્તારના રીઢા ગુનેગારોની પૂછપરછ કરવામાં આવી રહી છે. જો કે અત્યાર સુધીમાં પોલીસને એક પણ એવી કડી હાથ નથી લાગી જે કતલનો ભેદ ઉકેલવામાં મદદરૂપ થાય. આ ખૂની ખેલ એકથી વધુ લોકોએ ખેલ્યો હોવાનો અંદાજ છે. મોતનો તાંડવ રચનાર પરિચિત છે કે કોઈ પરિવારનો સભ્ય કે પછી કોઈ ખૂંખાર ગેંગ સામેલ છે, એ તો આગામી સમયમાં જ બહાર આવશે. Bureau report, Gujarat first.